હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ બાફ્યા કે શેક્યા વિનાનો રીંગણનો એકદમ અલગ જ રીતે ઓળો. તો ચલો આપણે બનાવીએ રીંગણનો ઓરો. રીંગણના ઓરો બનાવવા માટે આવી રીતના મોટા રીંગણાને લઈ લઈશું. રીંગણા હંમેશા આપણે ઓળો બનાવવા માટે કોરા કૂણા રીંગણા છે અને થોડા સાઇઝમાં મોટા હોય એવા જ લેવાના છે. હવે એની આપણે છાલ ઉતારી નાખીએ. આખી ઉપરથી છાલ ઉતારી અને આવા મોટા પીસ કરી નાખવાના છે આપણે. આવી રીતે ઓરો કરીએ તો એનાથી એક બેનિફિટ રહે કે જ્યારે રીંગણ અંદરથી ખરાબ નીકળે કે કાંઈક પણ હોય તો એને આપણે ચેક કરી શકીએ છીએ. તો બધા રીંગણને ઉપરથી છાલ નીકાળી અને પછી આપણે હવે એને આવી ઊભી સ્લાઇસમાં કટિંગ કરી નાખવાના છે. રીંગણની અંદર જરા પણ બી નથી અને એકદમ કૂણા રીંગણ છે. અને આપણે કટિંગ કરવામાં એક ખબર પડી જાય કે જ્યારે પણ ક્યારેક રીંગણ આવી રીતનું હોય અને અંદરથી ખરાબ પણ નીકળે છે. તો હવે આ બધા રીંગણને આપણે ગરમ તેલમાં તળી લેવાના છે. હા ફ્રેન્ડ્સ, આપણે આજે રીંગણાનો ઓરો આવી રીતે બનાવવાના છીએ. રીંગણાને ગરમ તેલમાં તળી અને ઓરો બનાવવાના છીએ, જે એકદમ અલગ જ એનો ટેસ્ટ હશે અને શેકવાની પણ ઝંઝટ નહીં રહે કે બાફવા પણ નહીં પડે. અને આવી રીતે આપણે રીંગણાને બધાને અને રીંગણાને તળાવવામાં પણ થોડી વાર જ લાગે છે, બહુ વાર લાગતી નથી. કૂણા હોય છે અને સોફ્ટ થઈ જાય ફટાફટ. ગરમ તેલ તેલ એકદમ ગરમ રાખવાનું છે. હવે આપણા રીંગણા એકદમ તળાઈ ગયા છે. હવે એને આપણે સારી રીતે બધાને ક્રશ કરી નાખવાના છે અને બીજા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઓરા માટેના લઈ લઈએ અને સાઈડમાં બધા આપણા રીંગણા તળાઈને તૈયાર છે. તો હવે આપણે ડુંગળી લીલી લીધી છે, ઝીણી માંડવીના બી છે, મરચાંને કટ કરી લીધું છે, ટમેટું કટ કરીને આદું, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. અને આ બધી સામગ્રીને આપણે એક બાજુ કટિંગ કરી અને રાખી દીધી છે. હવે આપણે વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ ફ્રેન્ડ્સ. તો તેલમાં આપણે જીરું નાખી અને ત્યારબાદ લસણનો વઘાર કરી દીધો છે. લસણ, આદું અને મરચાં, લસણ અને આદુની પેસ્ટ છે સાથે. અને હવે ટમેટાં અને લીલી ડુંગળી આપણે એડ કરી દીધી છે અને ઝીણી માંડવીના બી આપણે એમાં એડ કર્યા છે. હવે મરચાં છે થોડા ઝીણા સુધારીને નાખ્યા છે. હવે એમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. હળદર, ચટણી અને નિમક એડ કર્યું છે. હવે સારી રીતે આ બધા મસાલાને અને ડુંગળી લસણને બધાને આપણે હલાવી લેશું.
અને ઉપરથી આપણે ક્રશ કરેલા રીંગણ એને એડ કરી દઈશું. આ ઓળો બનવામાં ફ્રેન્ડ્સ જરા પણ વાર નથી લાગતી અને ઇન્સ્ટન્ટ બની જાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને મસ્ત ઓળો બને છે. એકવાર જરૂર આવી રીતે ટ્રાય કરજો. ઓળો અને રોટલો ખાવાની તો સૌરાષ્ટ્રમાં kathiyavadi bhojan તો બધાને આ અનુકૂળ અને બહુ જ ભાવે છે, એવો આ મસ્ત ઓળો બનશે. તો હવે એને આપણે સારી રીતે હલાવી અને થોડો ટાઈમ તેલમાં ચડવા દેશું. હવે એમાં આપણે થોડો ગરમ મસાલો અને ધાણા જીરું એડ કરશું. તો હવે તૈયાર છે એકદમ ટેસ્ટી શિયાળાની સ્પેશિયલ વાનગી રીંગણનો ઓળો, કાઠિયાવાડી રીંગણનો ઓળો.